ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા Rajkot સહિત રાજ્યભરમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ, જેમાં Rajkot ના પાસઠ પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. ધોરણ દસમાં પિસ્તાલીસ હજાર ચારસો એકવીસ વિદ્યાર્થી સાથે ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંદર સાત હજાર છસો અને ચોર્યાસી સાથે જ ધોરણ બારની અંદર કોમર્સમાં ત્રેવીસ હજાર બસો અને સાત વિદ્યાર્થી સહિત જિલ્લામાં કુલ છોતેર હજાર ત્રણસો ને બાર વિદ્યાર્થી દ્વારા પરીક્ષા આપવામાં આવી. ત્યારે Rajkot શહેર અને તાલુકા પ્રમાણે વિદ્યાર્થીઓ માટે દસ જેટલી હેલ્પલાઇન પણ સુવિધા શરૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી ગુલાબ અને ચોકલેટ આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
છે, તંત્ર દ્વારા શું તૈયારીઓ?
આજે Rajkot જિલ્લામાં છોતેર હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપી રહ્યા છે. તંત્ર દ્વારા તમામ કેન્દ્ર ઉપર પ્રશ્નપત્ર અને બીજી શૈક્ષણિક સામગ્રી પહોંચાડી દેવામાં આવી છે અને તમામ છાત્રોને ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવી રહ્યું છે. એમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે કે ચિંતામુક્ત થઈને જેટલું પણ બેસ્ટ આવડે એ આપણે પરફોર્મ કરવાનું છે અને વધારાની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એવા મેસેજ સાથે આજે તમામ કેન્દ્રો ઉપર.
મારું નામ ડોડિયા હેતવી રાજેશભાઈ છે. હું ગીર સોમનાથ જિલ્લામાંથી આવું છું અને અહીંયા હોસ્ટેલમાં છું. હું આસ્થા આસ્થાના બેનના રાઇટર તરીકે આવી છું અને તેનો ટેન્થનો કોર્સ કમ્પ્લીટ કરીને આવ્યા છે, તો આશા રાખું છું કે તે લખી શકશે. એને દેખાતું નથી.
બસ, અમારા દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ રીતે સંપૂર્ણ પરીક્ષાની તૈયારીઓ કરી લેવામાં આવી છે. આખા Rajkot જિલ્લાની અંદર દસ ઝોન છે અને ત્રણસો કરતાંય વધુ અમારા જે બિલ્ડિંગો છે, તો તમામ જગ્યાએ સાહિત્ય એટલે કે પ્રશ્નપત્રો સંપૂર્ણપણે અત્યારે હેલ્ધી વાતાવરણની અંદર બધું પહોંચી ગયું છે અને બાળકોને સાથે એક સાયુજ્યભર્યું વાતાવરણ જળવાઈ રહે એ બાબતે પણ અમારી આ ફૂલ તૈયારીઓ છે. બાળકોને અને એના પેરેન્ટ્સને અમારી ખાસ અપીલ છે કે બાળકોની માટે આ જીવનની કોઈ અંતિમ પરીક્ષા નથી, એટલે બાળકોને ખાસ અને.